નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ હવામાનને લઈને મોટી આગાહી સામે આવી છે. ગુજરાતના હવામાન વિભાગ અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. શ્રીલંકા પાસે એક સિસ્ટમ બનશે, તેના કારણે દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ત્યારબાદ આગળ વધીને અરબી સમુદ્રમાં આવશે અને મજબૂત થવાની શક્યતા વર્તાઈ રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સામાન્ય રીતે આ સિસ્ટમ લો પ્રેશર કે ડિપ્રેશન સુધી જઈ શકે છે. આ સિસ્ટમ સોળ સત્તર ઓગસ્ટથી આસપાસ શ્રીલંકા બંગાળની ખાડીમાં તે દક્ષિણ પૂર્વ અરબી સમુદ્ર તરફ આવી શકે છે. આ વરસાદી સિસ્ટમથી પણ અસર ગુજરાતમાં થઈ શકે છે. આગાહીકાર અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે આ સિસ્ટમ પશ્ચિમ કિનારા અને કર્ણાટક સુધી અસર કરી શકે છે અને આગળ વધી શકે છે તો ગુજરાતને પણ અસર કરી શકે છે. આ સિસ્ટમ મજબૂત થવા માટે દરિયાની સપાટી ગરમ હોવી જોઈએ. તાપમાન છવ્વીસ પોઈન્ટ પાંચ સેલ્સિયસ સુધી છે. બંગાળના ઉપસાગર સિસ્ટમ બનશે જે મજબૂત બનીને ઓરિસ્સા, છત્તીસગઢ થઈને ગુજરાતમાં આવશે. આ મહિનામાં અંત અને સાતમી સપ્ટેમ્બર સુધીમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.